શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. પુરુષોત્તમ બોલ્યા પ્રીતે, એમાં છઠ્ઠા પ્રકરણમાં સ્વામિનારાયણ ભગવાને ઉપદેશ આવતા કહ્યું, અમારા સાધુઓ તો ધન અને સ્ત્રીથી વેગળા રહે છે, મંત્ર જંત્ર કાંઈ જાણતા નથી. મંત્ર જંત્રમાં પ્રતીતિ લાવી ગમે તેને ગુરુ કરી લેવા તે શાસ્ત્રની રીત નથી. પરચા તો ઘણા જાદુગરો પણ બતાવે, તેમાં મોહ ન પામવો. પરંતુ જે શુદ્ધ ધર્મવાળા હોય, વૈરાગ્યવાન હોય અને ભગવાનની ભક્તિ કરતા હોય તેવા સાધુને ગુરુ કરવા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.